અમદાવાદ ખાતે વસવાટ કરતા માલધારી પરિવારજનોને 65 વર્ષ બાદ પોતાના મકાનનો સરકારી હક મળ્યો. માલધારી પરિવારના ઘરે લાપસીના આંધણ મુકાયા. જંત્રીના 15% લેખે રકમ 6 માસમાં ભરવાની રહેશે.
રબારી માલધારીઓની જે વસાહતો રાહત દરે 99 વર્ષના ભાડા પટ્ટે જે વર્ષોથી આપવામાં આવી હતી, તેમાં ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલે આજે ખૂબ મહત્વપૂર્ણ નિર્ણય લેવા જઈ રહ્યા છે અને રાહત દરે પોતાની માલિકીના રહેણાંકના પ્લોટો આપવાનો નિર્ણય ગુજરાત સરકાર લઈ રહી છે. અમદાવાદ શહેરમાં રબારી વસાહત માટે અને પોતાના ઢોર ઢાખર રાખવા માટેની વ્યવસ્થા જે વર્ષો પહેલાં થઈ હતી, એ સરકારશ્રીએ 1960-61માં 99 વર્ષના ભાડા પેટે જમીન સંપાદન કરી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને સુપરત કરી હતી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને આ જમીન પર પ્લોટ પાડી ઓઢવ, અમરાઈવાડી, જશોદાનગર જૂની, જશોદાનગર નવી એમ કુલ 4 રબારી વસાહતોમાં રહેણાંક સાથેના મકાનોમાંથી તેમજ તે સમયે માલધારી ભાઈઓને પ્લોટોની ફાળવણી કરેલ હતી, જેમાં જશોદાનગરની જૂની વસાહતમાં કુલ 1,22,292 ચોરસ મીટરમાં 137 પ્લોટ, ઓઢવમાં જશોદાનગર નવી વસાહતમાં 2,66,073 ચોરસ કિલોમીટર 440 પ્લોટ, ઓઢવ રબારી વસાહતમાં 1,94,233 ચોરસ કિમીમાં 310 પ્લોટ અને અમરાઈવાડીમાં 74,765 ચોરસ કિમીમાં 212 પ્લોટ, એમ ચારેય વસાહતોમાં કુલ 6,57,363 ચોરસ કિલોમીટર જમીનમાં 1099 પ્લોટોની ફાળવણી માલધારી સમાજને આપવામાં આવી હતી રહેણાંક માટે અને ઢોર ઢાખર રાખવા માટે. આ ચારેય રબારી વસાહતો જે પ્લોટોની અંદર અંદાજે 50 વર્ષ કરતાં પણ વધુ સમયથી આ માલધારી ભાઈઓ પરિવારો સાથે ત્યાં રહે છે. વખતો વખત આ માલધારી ભાઈઓ દ્વારા રજૂઆતો કરવામાં આવતી હતી રાજ્ય સરકારમાં, કોર્પોરેશનની અંદર કે આ પ્લોટો અમને માલિકીના હકથી અમે આપી દો અને વેચાણ નહીં આપી દો, જે કંઈ ભાઈ પૈસા ભરવાના થશે તે પૈસા ભરવા માટે અમે તૈયાર છીએ. દેશના યશસ્વી આજના પ્રધાનમંત્રી, તે વખતના તત્કાલીન મુખ્યમંત્રી માનનીય નરેન્દ્રભાઈ સાહેબ હતા, ત્યારે પણ એમણે રજૂઆત કરી હતી. વર્ષો વર્ષ એમની રજૂઆતો અને માગણીને ધ્યાને લઈ
રમેશ દેસાઈ, પૂર્વ ડેપ્યુટી મેયર, અમદાવાદ કોર્પોરેશન.
નિર્ણય તમે કેવી રીતે જુઓ છો? કેટલા માલધારીઓને ફાયદો થશે અને બાકી કોઈ રજૂઆત કરવાની?
પહેલાં તો આજે ગુજરાત સરકારે જે નિર્ણય લીધો છે એ બદલ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો માલધારી સમાજ વતી હું ખૂબ ખૂબ આભાર માનું છું. વર્ષોથી માલધારી સમાજની માગણી હતી કે 1960માં જ્યારે વસાહતો બની હતી તો અત્યારે લગભગ 60-65 વર્ષનો સમયગાળો થયો. અમારી વર્ષોની માગણી હતી, આજે પરિપૂર્ણ થઈ છે. એ બદલ સરકારનો અમે ખૂબ ખૂબ દિલથી આભાર માનીએ છીએ. સરકારે અમારી જે અમદાવાદ કોર્પોરેશને જે 25% જંત્રીનો ઠરાવ કર્યો હતો એ પછી પણ અમે વારંવાર માન્ય મુખ્યમંત્રીશ્રીને મળ્યા. માન્ય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી કે સાહેબ, અહીંયા જે સમાજના લોકો રહે છે એ બધા આર્થિક રીતે ખૂબ નબળા વર્ગના લોકો છે, બધા આર્થિક રીતે ભારણ ખમી શકે એવા નથી, તો આમાં કંઈક સરકાર રાહત દરે કરી આપે. અને સરકારે અમારી માગણીને પણ ધ્યાનમાં રાખી અને 25%નો જે અમદાવાદ કોર્પોરેશનનો ઠરાવ હતો એની જગ્યાએ 15% કર્યો છે. એ બદલ અમે ભારતીય જનતા પાર્ટીની સરકાર અને માન્ય મુખ્યમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.